છોટાઉદેપુરમાં પોલીસ તીરંદાજી ગ્રાઉન્ડ ખાતે ધારાસભ્યના અધ્યક્ષસ્થાને સાંસદ ખેલ ઉત્સવ સંપન્ન. વિવિધ રમતોમાં યુવા ખેલાડીઓનું શાનદાર પ્રદર્શન જોવા મળ્યું.
છોટાઉદેપુરમાં સાંસદ ખેલ ઉત્સવની ભવ્ય ઉજવણી, પોલીસ તીરંદાજી ગ્રાઉન્ડ ખાતે ખેલાડીઓનો જમાવડો. છોટાઉદેપુરના પોલીસ તીરંદાજી ગ્રાઉન્ડ ખાતે તાજેતરમાં સાંસદ ખેલ ઉત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં રમતગમત ક્ષેત્રે ઉત્સાહનું વાતાવરણ જોવા મળ્યું. આ વિશેષ કાર્યક્રમ સ્થાનિક ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવાના અધ્યક્ષસ્થાને યોજાયો હતો. સમારોહમાં ઉપસ્થિત મહાનુભાવોએ દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમનો શુભારંભ કરાવ્યો હતો અને પ્રદેશમાં રમતગમતની પ્રવૃત્તિઓને વેગ આપવા બદલ આયોજકોની કામગીરીને બિરદાવી હતી. આ પ્રસંગે સાંસદ જસુભાઈ રાઠવા દ્વારા પ્રેરિત આ ખેલ મહોત્સવમાં સ્થાનિક આગેવાનો અને રમત પ્રેમીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ સ્પર્ધાત્મક મહોત્સવમાં જિલ્લાભરના વિવિધ તાલુકામાંથી આવેલા યુવા ખેલાડીઓ ઉત્સાહભેર ભાગ લીધો હતો. પોલીસ તીરંદાજી ગ્રાઉન્ડ પર યોજાયેલી વિવિધ રમતોમાં સ્પર્ધકોએ પોતાની શારીરિક ક્ષમતા અને કૌશલ્યનું ઉત્કૃષ્ટ પ્રદર્શન કર્યું હતું. પરંપરાગત રમતોની સાથે સાથે આધુનિક રમતોનો પણ સમાવેશ કરવામાં આવ્યો હતો, જેને કારણે યુવાનોમાં એક નવી ઉર્જાનો સંચાર જોવા મળ્યો હતો. સ્પર્ધા દરમિયાન ખેલાડીઓએ ખેલદિલીની ભાવના સાથે રમતો રમી પ્રેક્ષકોના મન મોહી લીધા હતા. કાર્યક્રમના સમાપન સત્રમાં અધ્યક્ષસ્થાનેથી ધારાસભ્યએ તમામ વિજેતા અને સહભાગી ખેલાડીઓને અભિનંદન પાઠવ્યા હતા. તેમણે જણાવ્યું હતું કે આવા આયોજનો થકી ગ્રામીણ કક્ષાએ રહેલી સુષુપ્ત શક્તિઓને બહાર આવવાની તક મળે છે અને ભવિષ્યમાં ખેલાડીઓ રાષ્ટ્રીય કક્ષાએ છોટાઉદેપુરનું નામ રોશન કરશે તેવી આશા વ્યક્ત કરી હતી. વિજેતા ખેલાડીઓને પુરસ્કાર અને પ્રમાણપત્ર આપી સન્માનિત કરવામાં આવ્યા હતા, જે અન્ય યુવાનો માટે પણ પ્રેરણારૂપ બની રહ્યું હતું.